ઓમ શાંતિ. સાત સાત બે હજાર ચોવીસ. આજના અવ્યક્ત બાપ દાદાના મધુર મહાવાક્ય છે. રિવાઇઝ ડેટ છે અગિયાર અગિયાર બે હજાર. સંપૂર્ણતાની સમીપતા દ્વારા પ્રત્યક્ષતાના શ્રેષ્ઠ સમયને સમીપ લાવો. આજે બાપ દાદા પોતાના હોલીએસ્ટ, હાઈએસ્ટ, લકીએસ્ટ, સ્વીટેસ્ટ બાળકોને જોઈ રહ્યા છે. આખા વિશ્વમાં સમય પ્રતિ સમય હોલીએસ્ટ આત્માઓ આવતા રહ્યા છે. તમે પણ હોલીએસ્ટ છો, પરંતુ આપ શ્રેષ્ઠ આત્માઓ પ્રકૃતિ જીત બની પ્રકૃતિને પણ સતો પ્રધાન બનાવી દો છો. તમારી પવિત્રતાનો પાવર પ્રકૃતિને પણ સતો પ્રધાન પવિત્ર બનાવી દે છે. એટલે આપ સર્વ આત્માઓ પ્રકૃતિનું આ શરીર પણ પવિત્ર પ્રાપ્ત કરો છો. તમારી પવિત્રતાની શક્તિ વિશ્વના જડ ચૈતન્ય સર્વને પવિત્ર બનાવી દે છે. એટલે તમને શરીર પણ પવિત્ર પ્રાપ્ત થાય છે. આત્મા પણ પવિત્ર, શરીર પણ પવિત્ર અને પ્રકૃતિના સાધન પણ સતો પ્રધાન પાવન હોય છે. એટલે વિશ્વમાં હોલીએસ્ટ આત્માઓ છો. હોલીએસ્ટ છો? પોતાને સમજો છો કે અમે વિશ્વના હોલીએસ્ટ આત્માઓ છીએ? હાઈએસ્ટ પણ છો. કેમ હાઈએસ્ટ છો? કારણ કે ઊંચામાં ઊંચા ભગવાનને ઓળખી લીધા. ઊંચામાં ઊંચા બાપ દ્વારા ઊંચામાં ઊંચા આત્માઓ બની ગયા. સાધારણ સ્મૃતિ, વૃત્તિ, દ્રષ્ટિ, કૃતિ બધું બદલાઈને શ્રેષ્ઠ સ્મૃતિ સ્વરૂપ, શ્રેષ્ઠ વૃત્તિ, શ્રેષ્ઠ દ્રષ્ટિ બની ગઈ. કોઈને પણ મળો છો તો કઈ વૃત્તિથી મળો છો? બ્રધરહુડ, ભાઈચારાની વૃત્તિથી, આત્મિક દ્રષ્ટિથી, કલ્યાણની ભાવનાથી, પ્રભુ પરિવારના ભાવથી. તો હાઈએસ્ટ થઈ ગયા ને, બદલાઈ ગયા ને? અને લકીએસ્ટ કેટલા છો? કોઈ જ્યોતિષીએ તમારા ભાગ્યની લકીર નથી ખેંચી, સ્વયં ભાગ્ય વિધાતાએ તમારા ભાગ્યની લકીર ખેંચી અને ગેરંટી કેટલી મોટી આપી છે.
એકવીસ જન્મોની તકદીરની લકીરની અવિનાશી ગેરંટી લીધી છે. એક જન્મની નથી, એકવીસ જન્મ ક્યારેય દુઃખ અને અશાંતિની અનુભૂતિ નહીં થશે, સદા સુખી રહેશો. ત્રણ વાતો જીવનમાં જોઈએ, હેલ્થ, વેલ્થ અને હેપી. આ ત્રણેય તમને બધાને બાપ દ્વારા વારસામાં પ્રાપ્ત થઈ ગયા. ગેરંટી છે ને એકવીસ જન્મોની? બધાએ ગેરંટી લીધી છે. પાછળવાળાઓને ગેરંટી મળી છે? બધા હાથ ઉઠાવી રહ્યા છે. ખૂબ સારું. બાળક બનવું અર્થાત બાપ દ્વારા વારસો મેળવવો. બાળક બની નથી રહ્યા, બની રહ્યા છો શું? બાળક બની રહ્યા છો કે બની ગયા છો? બાળક બનવાનું નથી હોતું. જન્મ થયો અને બન્યા. જન્મ થતા જ બાપના વારસાના અધિકારી બની ગયા. તો એવું શ્રેષ્ઠ ભાગ્ય બાપ દ્વારા હમણાં પ્રાપ્ત કરી લીધું અને પછી રિચેસ્ટ પણ છો. બ્રાહ્મણ આત્મા, ક્ષત્રિય નહીં, બ્રાહ્મણ. બ્રાહ્મણ આત્મા નિશ્ચયથી અનુભવ કરે છે કે હું શ્રેષ્ઠ આત્મા, હું ભલાણો નથી, આત્મા રિચેસ્ટ ઇન the world છું. બ્રાહ્મણ છે તો રિચેસ્ટ ઇન the world છે, કારણ કે બ્રાહ્મણ આત્મા માટે પરમાત્મા યાદથી દરેક કદમમાં પદમ છે. તો આખા દિવસમાં કેટલા કદમ ઉઠાવતા હશો વિચારો. દરેક કદમમાં પદમ, તો આખા દિવસમાં કેટલા પદમ થઈ ગયા? એવા આત્માઓ બાપ દ્વારા બની ગયા. હું બ્રાહ્મણ આત્મા શું છું? આ યાદ રહેવું જ ભાગ્ય છે. તો આજે બાપ દાદા દરેકના મસ્તક પર ભાગ્યનો ચમકતો સિતારો જોઈ રહ્યા છે. તમે પણ પોતાના ભાગ્યના સિતારાને જોઈ રહ્યા છો. બાપ દાદા બાળકોને જોઈ ખુશ થાય છે કે બાળકો બાપને જોઈ ખુશ થાય છે? કોણ ખુશ થાય છે, બાપ કે બાળકો? કોણ? હું તો કયું બાળકો. બાપ ખુશ નથી થતા. બાપ બાળકોને જોઈ ખુશ થાય અને બાળકો બાપને જોઈ ખુશ થાય છે. બંને ખુશ થાય છે.
કારણ કે બાળકો જાણે છે કે આ પ્રભુ મિલન, આ પરમાત્મ પ્રેમ, આ પરમાત્મ વારસો, આ પરમાત્મ પ્રાપ્તિઓ હમણાં જ પ્રાપ્ત થાય છે. હમણાં નહીં તો ક્યારેય નહીં. આવું છે? બાપ દાદા હમણાં ફક્ત એક વાત બાળકોને રિવાઇઝ કરાવી રહ્યા છે. કઈ વાત હશે? સમજી તો ગયા છો. આજ બાપ દાદા રિવાઇઝ કરાવી રહ્યા છે કે હવે શ્રેષ્ઠ સમયને સમીપ લાવો. આ વિશ્વના આત્માઓનો અવાજ છે, પરંતુ લાવવા વાળા કોણ? તમે છો કે બીજા કોઈ છે? આવા સુખદ શ્રેષ્ઠ સમયને સમીપ લાવવા વાળા તમે બધા છો? જો છો તો હાથ ઉઠાવો. સારું, પછી બીજી વાત પણ છે, તે પણ સમજી ગયા છો, ત્યારે હસી રહ્યા છો. સારું, તેની તારીખ કઈ છે? તારીખ તો ફિક્સ કરો ને. હમણાં ડેટ ફિક્સ કરીને કે ફોરેનર્સનો વારો થવાનો છે, આ તારીખ તો ફિક્સ કરી લીધી. તો એ સમયને સમીપ લાવવા વાળા આત્માઓ બોલો, આની તારીખ કઈ છે? તે નજર આવે છે? પહેલા તમારી નજરમાં આવે ત્યારે વિશ્વ પર આવે. બાપ દાદા જ્યારે અમૃત વેલા વિશ્વમાં ચક્કર લગાવે છે તો જોઈ જોઈ સાંભળી સાંભળી રહેમ આવે છે. મોજમાં પણ છે, પરંતુ મોજની સાથે મૂંઝાયેલા પણ છે. તો બાપ દાદા પૂછે છે કે હે દાતાના બાળકો, માસ્ટર દાતા ક્યારે પોતાના માસ્ટર દાતાપણાનો પાઠ તીવ્ર ગતિથી વિશ્વની આગળ પ્રત્યક્ષ કરશો કે હમણાં પડદાની અંદર તૈયાર થઈ રહ્યા છો, તૈયારી કરી રહ્યા છો? વિશ્વ પરિવર્તનના નિમિત્ત આત્માઓ, હવે વિશ્વના આત્માઓના ઉપર રહેમ કરો. થવાનું તો છે જ, આ તો નિશ્ચિત છે, અને થવાનું પણ આપ નિમિત્ત આત્માઓ દ્વારા જ છે. ફક્ત વાર કઈ વાતની છે? બાપ દાદા આ એક સેરેમની જોવા ઈચ્છે છે કે દરેક બ્રાહ્મણ બાળકના દિલમાં સંપન્નતા અને સંપૂર્ણતાનો ઝંડો લહેરાયેલો દેખાય.
જ્યારે દરેક બ્રાહ્મણની અંદર સંપૂર્ણતાનો ઝંડો લહેરાશે ત્યારે જ વિશ્વમાં બાપની પ્રત્યક્ષતાનો ઝંડો લહેરાશે. તો આ ફ્લેગ સેરેમની બાપ દાદા જોવા ઈચ્છે છે. જેવી રીતે શિવરાત્રી પર શિવ અવતરણનો ઝંડો લહેરાવો છો, એવી રીતે હવે શિવશક્તિ પાંડવ અવતારનો નારો લાગે. એક ગીત વગાડો છો ને, શિવ શક્તિ આ ગઈ ધરતી પે. હવે વિશ્વ આ ગીત ગાય કે શિવની સાથે શક્તિઓ પાંડવ પ્રત્યક્ષ થઈ ગયા. પડદામાં ક્યાં સુધી રહેશો? પડદામાં રહેવાનું ગમે છે? થોડું થોડું ગમે છે, ગમતું નથી તો હટાવવા વાળા કોણ? બાબા હટાવશે? કોણ હટાવશે? ડ્રામા હટાવશે કે તમે હટાવશો? જ્યારે તમે હટાવશો તો વાર કેમ? તો આમ સમજો ને કે પડદામાં રહેવું ગમે છે. બસ બાપ દાદાની હમણાં ફક્ત આ જ એક શ્રેષ્ઠ આશા છે. બધા ગીત ગાય, વાહ આવી ગયા, આવી ગયા, આવી ગયા. થઈ શકે છે? જુઓ, દાદીઓ બધી કહે છે થઈ શકે છે, પછી કેમ નથી થતું? કારણ શું? જ્યારે બધા આમ આમ કરી રહ્યા છે પછી કારણ શું? કારણ શું છે? તો કયું બધા સંપન્ન નથી બન્યા. કેમ નથી બન્યા? તારીખ બતાવો ને. તો કયું તારીખ તો બાબા તમે બતાવશો. તો બાબાએ કહ્યું બાપ દાદાનો મહામંત્ર યાદ છે? બાપ દાદા શું કહે છે? ક્યારે નહીં, હમણાં. દાદીજી કહી રહ્યા છે બાબા ફાઇનલ તારીખ તમે જ બતાવો. સારું, બાપ દાદા જે તારીખ બતાવશે એમાં પોતાને મોલ્ડ કરીને નિભાવશો? પાંડવ નિભાવશો? પાક્કું? જો નીચે ઉપર કર્યું તો શું કરવું પડશે? તો કહ્યું તમે તારીખ આપશો તો કોઈ નીચે ઉપર નહીં કરશે. બાબા કહે છે મુબારક છે. અચ્છા, હવે તારીખ બતાવે છે. જોજો, જુઓ, બાપ દાદા છતાં પણ રહેમદિલ છે. તો બાપ દાદા તારીખ બતાવે છે, અટેન્શનથી સાંભળો.
બાપ દાદા બધા બાળકો પાસેથી આ શ્રેષ્ઠ ભાવના રાખે છે, આશા રાખે છે. ઓછામાં ઓછું છ મહિનામાં, છ મહિના ક્યાં સુધી પૂરા થશે? તો કયું? મઈ માસમાં, મે મહિનામાં, મેમાં હું હું ખતમ. બાપ દાદા છતાં પણ માર્જિન આપે છે કે ઓછામાં ઓછું આ છ મહિનામાં જે બાપ દાદાએ પહેલા પણ સંભળાવ્યું છે અને આગળ સિઝનમાં પણ કામ આપ્યું હતું કે પોતાને જીવન મુક્ત સ્થિતિના અનુભવમાં લાવો. સતયુગની સૃષ્ટિની જીવન મુક્તિ નથી, સંગમયુગની જીવન મુક્તિ સ્ટેજ છે. કોઈ પણ વિઘ્ન, પરિસ્થિતિઓ, સાધન તથા હું અને મારાપણું, હું બોડી કોન્શિયસનું અને મારું બોડી કોન્શિયસની સેવાનું, આ બધાના પ્રભાવથી મુક્ત રહેવાનું. એવું નહીં કહેતા કે હું તો મુક્ત રહેવા ઈચ્છતો હતો, પરંતુ આ વિઘ્ન આવી ગયું ને, આ વાત જ ખૂબ મોટી થઈ ગઈ ને, નાની વાતો ચાલી જાય છે, આ ખૂબ મોટી વાત હતી, આ ખૂબ મોટું પેપર હતું, મોટું વિઘ્ન હતું, મોટી પરિસ્થિતિ હતી. કેટલી પણ મોટામાં મોટી પરિસ્થિતિ, વિઘ્ન, સાધનોનું આકર્ષણ સામનો કરે, સામનો કરશે, આ પહેલા જ બતાવી દે છે. પરંતુ ઓછામાં ઓછા છ મહિનામાં પંચોતેર ટકા મુક્ત થઈ શકો છો. બાપ દાદાએ સો ટકા નથી કર્યા, પંચોતેર ટકા, પોણા સુધી તો આવશો ત્યારે પૂરા પર પહોંચો પહોંચશો ને. છ મહિનામાં એક મહિનો પણ નહીં, છ મહિના આપી રહ્યા છે, વર્ષનું અડધું. તો શું આ તારીખ ફિક્સ કરી શકો છો? જુઓ, દાદીઓએ કહ્યું છે કે ફિક્સ કરો. દાદીઓનો હુકમ તો માનવાનો છે ને. રિઝલ્ટ જોઈને તો બાપ દાદા સ્વતઃ જ આકર્ષણમાં આવશે, કહેવાની પણ જરૂર નહીં પડશે. તો છ મહિના અને પંચોતેર ટકા, સો નથી કહી રહ્યા, એના માટે પછી આગળ સમય આપશે. તો આમાં એવર રેડી છો? એવર રેડી નહીં, છ મહિનામાં રેડી. પસંદ છે કે થોડી હિંમત ઓછી છે? ખબર નહીં શું થશે, સિંહ પણ આવશે, બિલાડી પણ આવશે, બધું આવશે, વિઘ્ન પણ આવશે.
પરિસ્થિતિ પણ આવશે, સાધન પણ આવશે, પરંતુ સાધનાના પ્રભાવથી સાધન, બાબા કહે છે સાધન પણ આવશે, પરંતુ સાધનના પ્રભાવથી પણ મુક્ત રહેજો. પસંદ છે તો હાથ ઉઠાવો, ટીવી ફેરવો, સારી રીતે હાથ ઉઠાવો, નીચે નહીં કરતા. સારું દૃશ્ય લાગી રહ્યું છે. અચ્છા, ઇન એડવાન્સ મુબારક છે. એવું નહીં કહેતા કે અમને તો ખૂબ મરવું પડશે. મરો કે જીવો, પરંતુ બનવાનું છે. આ મરવાનું મીઠું મરવાનું છે. આ મરવામાં દુઃખ નથી થતું. આ મરવાનું અનેકોના કલ્યાણ માટે મરવાનું છે, એટલે આ મરવામાં મજા છે. દુઃખ નથી, સુખ છે. કોઈ બહાનું નથી કરવાનું. આ થઈ ગયું ને એટલે થઈ ગયું, બાના બાજી નહીં ચાલશે. બાના બાજી કરશો શું? નહીં કરશો ને? ઉડતી કળાની બાજી કરજો, બીજી કોઈ બાજી નહીં. ઉતરતી કળાની બાજી, બહાના બાજી, કમજોરીની બાજી, આ બધી સમાપ્ત. ઉડતી કળાની બાજી. ઠીક છે ને? બધાના ચહેરા તો ખીલી ગયા છે. જ્યારે છ મહિના પછી મળવા આવશો તો કેવા ચહેરા હશે? ત્યારે પણ ફોટો કાઢશે. ડબલ ફોરેનર્સ આવ્યા છે ને, તો ડબલ પ્રતિજ્ઞા કરવાનો દિવસ આવી ગયો. બીજા કોઈને નથી જો નહીં જોતા. See father, see Brahma mother. બીજા કરે ન કરે, કરશે તો બધા, છતાં પણ એમના પ્રતિ પણ રહેમ ભાવ રાખજો. કમજોરને શુભ ભાવનાનું બળ આપજો. કમજોરી નહીં જોતા. આવા આત્માઓને પોતાના હિંમતના હાથથી ઉઠાવજો, ઊંચા કરજો. હિંમતનો હાથ સદા સ્વયં પ્રતિ અને સર્વ પ્રતિ વધારતા રહેજો. હિંમતનો હાથ ખૂબ શક્તિશાળી છે અને બાપ દાદાનું વરદાન છે. હિંમતનું એક કદમ બાળકોનું, હજાર કદમ બાપની મદદના. નિસ્વાર્થ પુરુષાર્થમાં પહેલા હું. નિસ્વાર્થ પુરુષાર્થ, સ્વાર્થનો પુરુષાર્થ નથી, નિસ્વાર્થ પુરુષાર્થ. આમાં જે ઓટે તે બ્રહ્મા બાપ સમાન. બ્રહ્મા બાપ સાથે તો પ્રેમ છે ને? ત્યારે તો બ્રહ્મા કુમારી કે બ્રહ્મા કુમાર કહેવરાવ કહેવાવ છો ને?
ત્યાં જ્યારે ચેલેન્જ કરો છો કે સેકન્ડમાં જીવન મુક્તિનો વારસો લઈ લો, તો હમણાં સેકન્ડમાં પોતાને મુક્ત કરવાનું અટેન્શન. હવે સમયને સમીપ લાવો. તમારી સંપૂર્ણતાનો સમીપતા, સંપૂર્ણતાની સમીપતા શ્રેષ્ઠ સમયને સમીપ લાવશે. માલિક છો ને, રાજા છો ને, સ્વરાજ્ય અધિકારી છો ને, તો ઓર્ડર કરો. રાજા તો ઓર્ડર કરે છે ને, આ નથી કરવાનું, આ કરવાનું છે, બસ ઓર્ડર કરો. હમણાં હમણાં જુઓ, મને મનને મનને જુઓ, કારણ કે મન છે મુખ્યમંત્રી. તો હે રાજા, અને પોતાના મન મંત્રીને સેકન્ડમાં ઓર્ડર કરી અશરીરી વિદેહી સ્થિતિમાં સ્થિત કરી શકો છો. કરો ઓર્ડર એક સેકન્ડમાં. પાંચ મિનિટ બાબાએ ડ્રીલ કરાવી. અચ્છા, સદા લવલીન અને લકી આત્માઓને બાપ દાદા દ્વારા પ્રાપ્ત થયેલી સર્વ પ્રાપ્તિઓના અનુભવી આત્માઓને સ્વરાજ્ય અધિકારી બની અધિકાર દ્વારા સ્વરાજ્ય કરવાવાળા શક્તિશાળી આત્માઓને સદા જીવન મુક્ત સ્થિતિના અનુભવી હાઈએસ્ટ આત્માઓને ભાગ્ય વિધાતા દ્વારા શ્રેષ્ઠ ભાગ્યની લકીર દ્વારા લકીએસ્ટ આત્માઓને સદા પવિત્રતાની દ્રષ્ટિ વૃત્તિ દ્વારા સ્વ પરિવર્તન વિશ્વ પરિવર્તન કરવાવાળા હોલીએસ્ટ આત્માઓને બાપ દાદાના યાદ, પ્યાર અને નમસ્તે. ડબલ વિદેશી મહેમાનો સાથે તો કોલ ઓફ ટાઈમના પ્રોગ્રામમાં આવેલા મહેમાનોની સાથે બાબાની મુલાકાત છે. બધા પોતાને સ્વીટ હોમમાં, સ્વીટ પરિવારમાં પહોંચી ગયા છો ને? આ નાનકડો સ્વીટ પરિવાર પ્રિય લાગે છે ને? અને તમે પણ કેટલા પ્રિય થઈ ગયા છો. સૌથી પહેલા પરમાત્મા પ્રિય બની ગયા, બન્યા છો ને? બની ગયા કોઈ બનશો? જો તમને બધાને જોઈને બધા કેટલા ખુશ થઈ ગયા છે. કેમ ખુશ થઈ રહ્યા છે? બધાના ચહેરા જો ખૂબ ખુશ થઈ રહ્યા છે. કેમ ખુશ થઈ રહ્યા છે? કારણ કે જાણે છે કે આ બધા ગોડલી મેસેન્જર્સ બની આત્માઓને મેસેજ આપવા માટે નિમિત્ત આત્માઓ છે. પાંચેય ખંડોના છે, તો પાંચ ખંડોમાં મેસેજ પહોંચી જશે. સહજ છે ને? પ્લાન ખૂબ સારો બનાવ્યો છે. આમાં પરમાત્મા પાવર ભરીને અને પરિવારનો સહયોગ લઈને આગળ વધતા રહેજો. બધાના સંકલ્પ બાપ દાદાની પાસે પહોંચી ગયા છે.
સંકલ્પ ખૂબ સારા સારા ચાલી રહ્યા છે ને, પ્લાન બની રહ્યા છે, તો પ્લાનને પ્રેક્ટિકલ લાવવામાં હિંમત તમારી અને મદદ બાપની અને બ્રાહ્મણ પરિવારની. ફક્ત નિમિત્ત બનવાનું છે બસ, બીજી મહેનત નથી કરવાની. હું પરમાત્મા કાર્યનો નિમિત્ત છું. કોઈ પણ કાર્યમાં આવો તો બાબા હું ઇન્સ્ટ્રુમેન્ટ, સેવા અર્થ તૈયાર છું. હું ઇન્સ્ટ્રુમેન્ટ છું, ચલાવવાવાળા જાતે જ ચલાવશે. આ નિમિત્ત ભાવ તમારા ચહેરા પર નિર્માણ અને નિર્માણ ભાવ પ્રત્યક્ષ કરશે. કરાવનહાર નિમિત્ત બનાવી કાર્ય કરાવશે. માઇક આપ અને માઇટ બાપની, તો સહજ છે ને? તો નિમિત્ત બનીને યાદમાં હાજર થઈ જાઓ બસ. તો તમારો ચહેરો, તમારા ફીચર્સ સ્વતઃ જ સેવાના નિમિત્ત બની જશે. ફક્ત બોલ દ્વારા સેવા નહીં કરશો, પરંતુ ફીચર્સ દ્વારા પણ તમારી આંતરિક ખુશી ચહેરાથી દેખાશે. આને જ કહેવાય છે અલૌકિકતા. હવે અલૌકિક થઈ ગયા ને? લૌકિકપણું તો ખતમ થયું ને? હું આત્મા છું, આ અલૌકિક. હું ફલાણું છું, આ લૌકિક. તો કોણ છો? અલૌકિક કે લૌકિક? અલૌકિક છો ને? સારું છે. બાપ દાદા તથા પરિવારની સામે પહોંચી ગયા. આ ખૂબ સારી હિંમત રાખી. જુઓ, તમે પણ કોટોમાં કોઈ નીકળ્યા ને? કેટલા ગ્રુપ હતા, એમાંથી કેટલા આવ્યા છો? તો કોટોમાં કોઈ નીકળ્યા ને? સારું છે. બાપ દાદાને ગ્રુપ પસંદ છે. અને આ જુઓ કેટલા ખુશ થઈ રહ્યા છે. તમારા કરતા વધારે તો આ ખુશ થઈ રહ્યા છે, કારણ કે સેવાનું રિટર્ન સામે જોઈ ખુશ થઈ રહ્યા છે. ખુશ થઈ રહ્યા છો ને? મહેનતનું ફળ મળી ગયું. સારું. હમણાં તો બાળક સો માલિક છો. બાળક માસ્ટર છે. બાળકને સદા કહેવાય છે માસ્ટર. અચ્છા, આજનું વરદાન સફળ કરવાની વિધિથી સફળતાનું વરદાન પ્રાપ્ત કરવા વાળા વરદાની મૂર્ત ભવ. સંગમયુગ પર આ બાળકોને વારસો પણ છે તો વરદાન પણ છે કે સફળ કરો અને સફળતા મેળવો. સફળ કરવું છે બીજ અને સફળતા છે ફળ. જો બીજ સારું છે તો ફળ ન મળે આ થઈ નથી શકતું.
તો જેવી રીતે બીજાઓને કહો છો કે સમય, સંકલ્પ, સંપત્તિ બધું સફળ કરો, એવી રીતે પોતાના સર્વ ખજાઓના લિસ્ટને ચેક કરો કે કયો ખજાનો સફળ થયો અને કયો વ્યર્થ. સફળ કરતા રહો તો સર્વ ખજાનાઓથી સંપન્ન વરદાની મૂર્ત બની જશો. સ્લોગન છે, પરમાત્મા એવોર્ડ લેવા માટે વ્યર્થ અને નેગેટિવને એવોઇડ કરો. ઓમ શાંતિ.